Hello guys, Radhe Radhe, good morning. અને જો સવાર થઈ ગઈ છે મારી અને મારું બહુ બધું માથું દુખતું હતું, તો એટલા માટે આપણે બાંધ્યો માથા ઉપર પટ્ટો કે તેમના લીધે થોડુંક ના દુખે. પછી સવારે મેં ભાઈને કીધું કે ભાઈ, મારે ખાવી છે જલેબી. તો ભાઈ ગયા બજાર અને મારા માટે લઈ આવ્યા ગરમ ગરમ જલેબી. અને આપણે તો જલેબી આવી ગઈ છે અને આપણે તો ખાઈ પણ લીધી છે. અને પછી ત્યાર પછી ભાઈનો ફોન આવ્યો કે તું બધી દવા એક સાથે લઈ લેજે, કેમ કે આપણે જવાનું છે હોસ્પિટલ બતાવવા સરને. તો આપણે તો બધી મેડિસિન હાથમાં લઈને એક જબલામાં પેક કરી લીધી છે. ને ભાઈનો કોલ આવ્યો કે ચાલ. પછી અમે લોકો નીકળી ગયા હોસ્પિટલ જવા માટે અને પછી હોસ્પિટલ પહોંચી બી ગયા અને સરને અમે લોકોએ બતાવી પણ દીધું ને હા, પછી સર્વે લખી મેડિસિન અમે લઈ લીધી મેડિકલેથી મેડિસન. અને પછી ભાઈએ તેમને ભાઈને ચૂકવ્યું છે બિલ દવાનું અને અમે ઘરે તરફ નીકળી બી ગયા. અને ભાઈનો આવ્યો છે કંપનીમાંથી કોલ કે તું જલ્દી આવ, તો ભાઈ પણ નીકળી ગયા તેની કંપની. અને પછી તો શું, આપણે હાથ મોં ધોઈ અને પછી આપણે ફ્રેશ થઈ ગયા. અને પછી મમ્મીએ બનાવી રાખ્યું હતું જમવાનું. અને હવે તો શિયાળો આવી ગયો છે, તો મમ્મીએ બનાવ્યું હતું જમવામાં રીંગણાનો ઓળો, મરચાં, અથાણું અને બાજરીનો રોટલો. તો આપણે તો જમવા પણ બેસી ગયા છે. અને આપણે સર્વે લખી દીધી હતી મેડિસન, તો એક આપણે મેડિસન ખાવાની હતી તો એ પણ ખાઈ લીધી છે. અને હા ફ્રેન્ડ્સ, મને ફોલો કરતા ભૂલતા.